તો મિત્રો જોઈ લો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે આપણા ગમન ભુવાજી ચાલતા છેક રણુજા સુધી જઈ રહ્યા છે. જોઈ લો તમે, હા સાહેબ, ગમન ભુવાજીની સાથે સાથે તમે પબ્લિક જુઓ ખાલી. આ પબ્લિક જોઈને તમારું મગજ આખું કામ કરતું બંધ થઈ જશે કે ભાઈ આટલી બધી પબ્લિક, ગમે એવા મોટા સેલિબ્રિટી આવ્યા હોય ને ભાઈ, તો પણ એમની જોડે આટલી બધી પબ્લિક ન હોય. એટલી પબ્લિક ખાલી આપણા એક આ ગમન ભુવાજીની ઝલક જોવા માટે. આ તમે જુઓ કે અત્યારે ગમન ભુવાજી ચાલતા એ રામાપીરે જઈ રહ્યા છે, રણુજા જઈ રહ્યા છે, ત્યારે સાહેબ એમની સાથે લગભગ પચાસથી સિત્તેર ગાડીઓ એ એમની પાછળ અને એમની આગળ જુઓ તમે પચાસ કે સો લોકોના ટોળા, અને સાહેબ લોકો ફોટો પાડવા માટે એટલા બધા ઉત્સુકતાથી રાહ જોઈને ઊભા હતા કે સાહેબ જેની કોઈ વાત જ ન પૂછાય. અને હવે સાહેબ આ ગમન ભુવાજી ચાલતા રણુજા સુધી જઈ રહ્યા છે. તો ચાલો તમને આગળ આખો વિડીયો પણ બતાવું છું. તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર તમે ઘણા બધા વિડીયો જોયા હશે કે જેમાં ગમન ભુવાજી એ ચાલતા રણુજા સુધી જઈ રહ્યા છે. ત્યારે અત્યારે પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે ગમન ભુવાજી ચાલતા રણુજા સુધી જઈ રહ્યા છે, ત્યારે એમની સાથે સાહેબ એક બે લોકો કે દસ લોકો નહીં, પરંતુ પચાસથી સિત્તેર ગાડીઓ એમની પાછળ અને એમની આગળ પણ સાહેબ પચાસથી સિત્તેર ગાડીઓ અને વચમાં પચાસથી સો લોકોનું ટોળું અને એની વચ્ચે ગમન ભુવાજી એ સાહેબ રણુજા સુધી જઈ રહ્યા છે. જી બિલકુલ, આ રણુજા સુધી જઈ રહ્યા છે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર બધાય લોકો ભાઈ જય રામાપીર લખી નાખજો, જેથી કરી અને રામાપીર આપણને બધાને ખૂબ જ આગળ વધારે એવી આપણે પ્રાર્થના કરીએ. બાકી ગમન ભુવાજી વિશે તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવી શકો છો. બાકી અત્યારે તો ગમન ભુવાજી એ ચાલતા રણુજા સુધી જઈ રહ્યા છે. જ્યારે રણુજામાં પહોંચશે ત્યારે પણ તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. આવા નવા વિડીયો જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ, મળીશું આપણે નવા વિડીયોમાં.